આ મારી ટીમ્બાની ચેહર, હા. કેમ કરી ભૂલા ચેહર મને, કેમ કરી ભૂલા? હૈયે મારા, હૈયે મારા લખ્યા તારા નામ, માડી તને કેમ કરી ભૂલા, કેમ કરી ભૂલા ચેહર મને, કેમ કરી ભૂલા? હૈયે મારા, હૈયે મારા લખ્યા તારા નામ, માડી તને કેમ કરી ભૂલા?
કેમ કરી ભૂલા માડી તને, કેમ કરી ભૂલા, કેમ કરી ભૂલા માડી તને, કેમ કરી ભૂલા? એ હૈયે મારા, અરે મારા, હૈયે મારા લખ્યા તારા નામ, માડી તને કેમ કરી ભૂલા? હૈયે મારા લખ્યા તારા નામ, માડી તને કેમ કરી ભૂલા?
જો જો, આ મારું રંગ રસિયા. જો જો, અત્યારે.
એ હલો.
રાજસ્થાનથી પધાર્યા છે. ખરેખર તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈશું, જે રાજસ્થાનથી આપણે આવ્યા.
હરિ ગુરુ સંતની સેવા વાલા, હરિ ગુરુ સંતની સેવા, પ્રેમ ધરી મારે મંદિરે પધારો, પ્રેમ ધરીને મારે મંદિરે પધારો, સુંદર સુખડા લેવા, સુંદર સુખડા લેવા, આનંદ મંગલ કરો આરતી, હરિ ગુરુ સંતની સેવા.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવામી સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરે સર્વમંગલમંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. સમારંભના અધ્યક્ષ આપણા ભગત દ્વારા એક ફૂલનો હાર આપણા ગુરુજીના પહેરાઈ આપીશું અને ગુરુજી માટે કંઈ કહેવું હોય તો એટલું કહી શકાય કે એક ધૂન છે મારા ગુરુજી માટે, આપણા તીર્થના પ્રેરક પણ છે એવા ગુરુજીને પહેલા તો ફૂલના હારના સ્વાગતથી કરી આપીશું. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ મંગલમ ઓંકાર મંગલમ ગુરુ મંગલમ ગુરુ પાદ મંગલમ. ઓમ મારા ગુરુ તો બ્રહ્મા જેવા લાગતા, મારા ગુરુ તો વિષ્ણુ જેવા લાગતા, મારા ગુરુ મહારાજ કી જય.
હેલો હેલો, મોનિટર આપજો થોડું બે બાજુ.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. નમસ્કાર આદરણીય મહેમાનગણ, ગામમાંથી પધારેલા વડીલો, યુવાનો, ભાઈઓ તથા બહેનો. હું ઠાકોર યશવીબેન નરેન્દ્રસિંહ આજના કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે જીવનમાં જીવનમાં શિક્ષણનું ઘણું મહત્વ રહેલું છે. આવનાર સમયમાં જેના જોડે શિક્ષણ હશે તે આગળ વધશે. ઠાકોર સમાજના લોકોને કહેવા માંગુ છું, તમે તમારી દીકરીને કન્યાદાનમાં પૈસા, મિલકત કે ભેટ વાસણ નહીં, પણ તમે તેને સારું શિક્ષણ આપજો. દીકરીને શિક્ષણ આપશો તો બે પરિવારને તારે છે.
પિયર પક્ષ અને સાસરી પક્ષને તારે છે. હું દરેકને વિનંતી કરું છું, શિક્ષણ મેળવજો. શિક્ષણ મેળવશો તો સારું જીવન જીવી શકો, સારી નોકરી મેળવી ગામનું ગૌરવ વધારજો. ભાઈઓ તો સારી નોકરી મેળવે છે, તે જ રીતે બહેનોને વિનંતી કરું છું, તમે પણ ભણજો, હું પણ ભણીશ. જય હિન્દ, જય ભારત.
ખૂબ જ સરસ.